મુકેશ અંબાણીના ઘરમાં દરરોજ ચાર હજાર રોટલી બને છે. મિત્રો, આ વાત થોડી વિચિત્ર લાગશે, પરંતુ આ સત્ય છે. તેની પાછળનું મુખ્ય કારણ એ છે કે મુકેશ અંબાણી પોતાના રસોડામાં પોતાના ચારસો કર્મચારીઓ માટે પણ ભોજન બનાવે છે. આ જ કારણ છે કે તેમના ઘરે દરરોજ ઓછામાં ઓછી ચાર હજાર રોટલી બનાવવામાં આવે છે. હવે મિત્રો, તમારા મનમાં વિચાર થતો હશે કે આટલી બધી રોટલીઓ કોણ બનાવતું હશે અને કુક એટલે કે રસોઈયાનો પગાર કેટલો હશે. સાથે અમે તમને એ પણ જણાવીશું કે અજબોપતિ અંબાણી પરિવારને ભોજનમાં શું પસંદ છે, મતલબ તેઓ શું ખાતા હશે. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, અહીં તમને પૂરેપૂરી માહિતી મળી જશે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. અંબાણી પરિવારના કિચનમાં આ રીતે બને છે રોટલી. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર અંબાણી પરિવારમાં રોટલી મશીન દ્વારા બનાવવામાં આવે છે. આ રોટલી બનાવવાનું મશીન એકસાથે હજારો રોટલી બનાવે છે. લોટ પણ આ મશીનમાં ગૂંથાઈ જાય છે અને રોટલીની લૂઈ પણ આ મશીનમાં કપાઈ જાય છે. એમ સમજો ને કે આ મશીન તમામ કામ કરે છે, માત્ર લોટ નાખી દેવાનો એટલે અમુક સેકન્ડની અંદર રોટલી બનીને તૈયાર. મિત્રો, આ મશીનના નિર્માતાએ દાવો કર્યો છે કે અંબાણી પરિવારના ઘરથી લઈને ભારતની સૌથી મોટી તાજ હોટલમાં પણ આ મશીન ઉપયોગ છે. તેની કિંમત લાખોમાં છે. અંબાણી પરિવારના ઘરમાં માત્ર તેમના માટે જ નહીં, પરંતુ તેમના ઘરમાં કામ કરતા ચારસો નોકરો માટે પણ હજારોથી વધુ રોટલી બનાવવામાં આવે છે. લગભગ દરરોજ એક હજારથી વધુ રોટલીઓ બનાવવામાં આવે છે. મિત્રો, રોટલી એક ખાસ શૈલીમાં બનાવવામાં આવે છે. હવે તેમના રસોઈયા વિશે વાત કરીએ તો મુકેશ અંબાણી તેમના કર્મચારીઓની સુખ સુવિધાનું સંપૂર્ણ ધ્યાન રાખે છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે અંબાણી પરિવારને ખાવામાં શું પસંદ છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે અંબાણી પરિવાર સાદું ભોજન પસંદ કરે છે. તેમના પરિવારમાં ગુજરાતી ફૂડ ખૂબ જ પસંદ કરવામાં આવે છે. તેમજ મુકેશ અંબાણીને તેમના ભોજનમાં દાળ, ભાત અને રોટલી પસંદ છે. વાસ્તવમાં લોકોને ખૂબ જ રસ છે કે તેમના સત્યાવીસ માળના ઘર એન્ટેલિયામાં ભોજન કેવી રીતે રાંધવામાં આવે છે. મિત્રો, મુંબઈમાં સ્થિત એન્ટેલિયા હાઉસ મુકેશ અંબાણીનું ઘર છે. એન્ટેલિયા વિશ્વના દસ સૌથી મોંઘા મકાનોમાંથી એક છે. સત્યાવીસ માળના ઇમારતમાં છસો કર્મચારીઓ કામ કરે છે અને આ છસો કર્મચારીઓ તેમના કામમાં નિષ્ણાત છે અને તેથી જ તેમને તેમના કામ માટે ભારે પગાર પણ આપવામાં આવે છે. રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણીના શેફની સેલેરી બે લાખ રૂપિયા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિલ્હીમાં ધારાસભ્યનો પગાર નેવું હજાર રૂપિયા છે. આવી સ્થિતિમાં મુકેશ અંબાણીની આવક ધારાસભ્યોની કરતાં વધુ છે. રિપોર્ટ અનુસાર અંબાણીના મોટાભાગના સ્ટાફનો પગાર એટલો જ છે. અંબાણીના કેટલા સ્ટાફના બાળકો પણ વિદેશમાં અભ્યાસ કરી રહ્યા છે. અંબાણી સ્ટાફમાં એવા લોકોની પણ મદદ કરે છે જેમના બાળકો અભ્યાસમાં ખૂબ જ સારા છે. મુકેશ અંબાણીને સાદું ખાવાનું જ પસંદ છે. અંબાણી શાકાહારી છે. સાદું ખાવાનું અંબાણીનું લાંબા સમયથી રહ્યું છે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં ભણતા હતા ત્યારથી મુકેશ અંબાણીને સાદું ખાવાનું જ પસંદ છે. મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના માલિક મુકેશ અંબાણીના પરિવાર સાથે જોડાયેલી કોઈપણ વસ્તુ ખાસ છે. આ જ કારણ છે કે લોકો અંબાણી પરિવાર વિશે વધુને વધુ જાણવા માંગે છે. અંબાણી પરિવાર તેમના દરેક કામને કારણે સોશિયલ મીડિયા પર લાઇમલાઇટમાં રહે છે.